પોલીસ સૂત્રીય માહિતી મુજબ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન પોલીસે રાજપીપળા ચોકડી પાસે સર્વિસ રોડ ઉપરથી વે બ્રિજના લોખંડના ટુકડાનો જથ્થો ભરેલ પીકઅપ સાથે રાજપીપળા ચોકડી ઉપર આવેલ ગિરનાર સોસાયટીમાં રહેતા પીકઅપ ચાલક ઇન્દ્રેશ પાલની અટકાયત કરી હતી. રૂપિયા સોળ હજાર આઠસોનો ભંગારનો જથ્થો અને ત્રણ લાખની પીકઅપ મળી કુલ ત્રણ લાખ સોળ હજાર આઠસોનો મુદ્દેમાલ કબજે કરી તપાસ હાથ ધરતા નેશનલ હાઈવે ઉપર મોતાલી ગામ પાસે મધુરમ કન્સ્ટ્રક્શનના ડામર પ્લાન્ટમાંથી ચોરી કરી હોવાનું બહાર આવ્યું હતું. મધુરમ કન્સ્ટ્રક્શનના ડામર પ્લાન્ટના સંચાલક ધીરજલાલ નારિયાએ જૂના બ્રિજને તોડીને ટુકડા બનાવ્યા હતા, તે જેની ચોરી કરી હતી. જે અંગે બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી આ મામલામાં ભંગારિયા મોન્ટુ પાસવાન અને પિકઅપ ચાલક ઇન્દ્રેશ પાલની પણ ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.